અમે નીકળી ગયા છે ગાઈઝ અને પ્લાનિંગ ચેન્જ થઈ ગયું. અમે વિચાર્યું હતું કે અમે જઈશું જમવા માટે માણેક ચોક, પણ નીતિનભાઈ બહાર છે એટલે એમને લીધા વગર જવાય એવું નહીં, કારણ કે ખાણીપીણીમાં તો તમને ખબર છે એ ટોપ વનમાં છે, એટલે એમને લીધા વગર જવાય એવું નથી. એટલે અમે જઈ રહ્યા છીએ મૂવી જોવા, the final destination. એટલે હવે જોઈએ, તમને બતાવું. નયનને બધા બહાર ગાડી નીકળી ગયા છે ગાઈસ. ક્યાં જઈએ છે શૌર્ય?
NY cinema mall.
Mall નથી,
Sorry, theatre.
Theatre છે.
એ સિનેમા બોલો.
NY cinema, Chandkheda વાળું.
લાઈક.
એ અહીંયા ચાલુ થઈ ગયો. શું હમણાં શું બોલતી હતી આર્ય? શું બોલતી હતી? દૂર જઈને બોલ.
પિક્ચરના વચ્ચે જે
કેવું કરે ને યાર?
તો ગાઈસ, તમારે ભૂખ લાગી છે ને?
અમને લાગી છે.
લો, ખાઓ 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 ખાઓ.
આપણે કયા થિયેટરમાં આવી ગયા છે?
આ Guys, આ એક સ્પોન્સર વિડીયો નથી, એટલે તમે કોમેન્ટમાં ના કહેતા આ સ્પોન્સર વિડીયો છે.
NY.
Not a sponsor video. આ શું કહેવાય, NYના માલિકને એ નહીં ખબર આપણે વિડીયો બનાવીએ છીએ, એટલે આ સ્પોન્સર વિડીયો નથી. એટલે લાઈક.
આપણે પૈસા ખર્ચીને આવ્યા છીએ. એ સમય આવી ગયા છે.
नजारा बहुत अच्छा है।
એ શૌર્ય,
लिस्ट में अब ज्यादा चिप्स है। तुझे पता है?
હેલો,
बिल्कुल पता है। फिर तो तुझे ये भी पता
પોપકોર્ન લઈને આવ્યો?
મૂવી જોઈને તમે થાકી ગયા?
होगा कि मैं फिर भी शेयर नहीं करने वाला हूँ।
લો, ખાઈ લો લો.
એ નથી થાક્યા, તું થાક્યો. શૌર્ય, મમ્મી, મમ્મીની બાજુ શૌર્ય, શૌર્યની બાજુ આર્ય, આર્યની બાજુ હું, મારી બાજુ મમ્મી. ગાઈસ, થિયેટરમાં ઠંડી બહુ લાગે છે, પણ હું લાવવાનું ભૂલી ગઈ છું. ગાઈઝ, એક સરસ મજાનો સીન થઈ ગયો છે મારા જોડે. આજે જવાનું હતું મારી એક જગ્યાએ હાજરીમાં રમેલની, અને હું જતી રહી હતી મૂવી જોવા, અને ત્યાં ફોન આવ્યો કે કેટલે પહોંચ્યા. મને એમ થયું કે ક્યાં, મને એમ હતું કે કાલની વાત હશે, પણ આજનું હતું. અને ફાઇનલી હું અત્યારે ફટાફટ ઘરે આવી. ઘરે આવીને જીન્સ ટી શર્ટ પહેરી હતી, એટલે ફટાફટ જે હાથમાં આવ્યો ડ્રેસ પહેરીને હું નીકળી ગઈ છું રમેલમાં જવા માટે. ગાઈઝ, રમેલમાં જઈને આવી ગઈ છું. ત્યાં વિડીયો બનાવી શકાય એમ નહોતો, કારણ કે બહુ જ પબ્લિક હતી અને ત્યાં બનાવીએ તો આપણે થોડું ખરાબ લાગે, કારણ કે આપણે સિંગિંગ કરવાનું હોય, પછી એ લઈને બેસીએ એટલે. અને ફાઇનલી અમે આવી ગયા છે અહીંયા વૈષ્ણોદેવી શંભુમાં. જુઓ, મંગાઈ હતી, પતી ગઈ. હેજી હેજી, મેં નહીં ખાધી હો બિલકુલ.
ડાયટ ચાલુ છે ભાઈ ફૂલ પટ્ટે, પણ કેટલા દિવસ થાય છે જોઈ લઈએ હવે. ટ્રાય કરું છું હવે, એક બે દિવસથી તો સ્ટાર્ટ કર્યું છે, થાય છે કે નહીં જોઈએ ક્યાં સુધી થાય છે. 2-3 દિવસ, 2 દિવસ તો થઈ ગયા છે, મેં કોઈ બહારનું ખાધું નથી હજુ સુધી પણ. અને જીયાજી પણ ફૂડી છે એકદમ, એટલે એ ખાઈને મને ખવડાવતા જાય. <laughs> તમે કીધું પણ મેં ખાધી? એક બી નહીં ખાધી.
લોકોને કે ડાયટ કરો.
અને ના, શું કરવા એવું કેવું, પછી મને ખાતા જોઈ જાત કે તું કર પહેલા એવું કહેશે. તમારું બોડી વધારે હોય ને જો તમારે કરવું હોય તો હું તો સાચું કહું, ચાલુ કરો. એકવાર બોડી વધશે તો ઉતરશે નહીં, એ મારો ખુદનો એક્સપિરિયન્સ છે એટલા માટે કહું છું.
એક્સપિરિયન્સ બતાવી દો.
હમણાં એમને ડાયટ ચાલુ કર્યું તો મહિનો મસ્ત વેટ લોસ થઈ ગયું હતું, પાછું અહીંયા અડાલજ આવીને વધી ગયું. કારણ કે એક તો આ અને એક તો માણસ છે એ ઘરે છે અત્યારે, છે નહીં, એટલે એના લીધે તો વધારે વધે છે. કંઈ વાંધો નહીં, જિંદગી એકવાર આપી છે, જીવી લો, મજા લો, કરી લો, ખાઈ લો. પણ આ તો મારે કોસ્ટ્યુમ પહેરવાના, હા, સ્વાસ્થ્ય સાચવો એની સાથે આ તો મારે કોસ્ટ્યુમ એવા પહેરવાના હોય છે, એટલા માટે મારે ડાયટ કરવું થોડું જરૂરી છે.
સ્વાસ્થ્ય સાચવો.
અને તમને બધાને ખબર છે કે હમણાં થોડું વધી ગયું છે, જો કે આવી ગયું છે, આમ તો નોર્મલ છે, પણ 1-2 કિલો. ચાઇનીઝ ને એવું બધું મંગાવતી હોઉં છું, પણ આજે જુઓ મેં શું મંગાવ્યું, ઇડલી. હું કેપેચીનો કોફી પીતી હતી અને હવે જુઓ situation change, lemon ice tea. Guys, ઘરે આવીને સરસ મજાનો મેકઅપ રિમૂવ કરી દીધો છે. તમને બતાવ્યું નથી કેમ કે હવે તો બહુ થાક લાગ્યો છે. વાગી ગયા છે રાતના 3 અને જુઓ મેકઅપ પાછો ક્લિયર રિમૂવ બી નથી કર્યું, કારણ કે ઊંઘ આવે છે બહુ. એટલે ફાઇનલી આજના દિવસ માટે good night, bye, take care, જય માતાજી, thank you.